ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજાયેલી કેબિનેટ બેઠકમાં ગુજરાત સરકારે સત્તર નવા તાલુકાની રચના માટે મંજૂરી આપી, પરંતુ આ મંજૂરી મળતાની સાથે જ કેટલીક જગ્યાએ વિરોધના સૂર ઉઠ્યા અને આ વિરોધ છે તાલુકાના મુખ્ય મથકને લઈ.
શું છે આ વિવાદ અને કેમ થઈ રહ્યો છે વિરોધ, તે જાણીશું આજના ગ્રાઉન્ડ રિપોર્ટમાં.
ખેડા જિલ્લાના કપડવંજ અને કઠલાલ તાલુકામાંથી નવો ફાગવેલ તાલુકો બનાવવામાં આવ્યો. અહીં વિરોધનો વંટોળ ત્યારે શરૂ થયો જ્યારે તાલુકાનું વડુમથક ચીખલોડ કાપડી વાવને જાહેર કરવામાં આવ્યું. ઓગણત્રીસ સપ્ટેમ્બરે લોકોએ અમદાવાદ ઇન્દોર હાઈવે પર ચક્કાજામ કરી ભારે વિરોધ નોંધાવ્યો હતો. અમે અહીંના લોકો સાથે વાત કરી, જેમનું કહેવું છે,
દુઃખ થવાનું કારણ કે અહીંયા એક યાત્રાધામ છે, તો લાખો શ્રદ્ધાળુ અહીંયા આવતા હોય છે, તો પૂરતી સુવિધા મળતી નથી.
મોદી સાહેબે ફાગવેલ જ જાહેર કરેલો, ફાગવેલ તાલુકો ફાગવેલ જ વડું મથક જાહેર કરેલું, પણ તે વખત થોડોક વિવાદ થવાથી બંધ રહેલો.
મોદી સાહેબને અમે તો એટલી જ નિમ્રતા કહીએ છીએ કે ફાગવેલના વિકાસ માટે જો કાર્ય કરવું હોય તો વડું મથક અમને ફાગવેલ ગામ જ આપો. કાપડીને વાવ આપવાથી અમને ઘણું દુઃખ થાય છે.
મુખ્યમંત્રી સુધી રજૂઆત બાદ આખરે ફાગવેલ ગામને જ તાલુકાનું વડું મથક જાહેર કરાશે તેવી ખાતરી આપવામાં આવી, પરંતુ બાવીસ ગામના લોકો ચીખલોડ કાપડી વાવને જ વડું મથક બનાવવાની વાત કરી રહ્યા છે. અમે તે લોકો સાથે પણ વાત કરી.
ચીખલોડે નહીં કહ્યું કંઈ બનાવો, આજુબાજુના કોઈ વિસ્તારે એવું નહીં કે વડું મથક કાંકરિયા બનાવો, પણ સરકારે કાંકરીયાના વડું મથક બનાવવાના ધ્યાને લઈને વિસ્તારના પૂરેપૂરી સુવિધાની સગવડ મળશે એ ધ્યાને રાખીને સરકાર.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.